હવે જલ્દી કામે વર્ગો. આમ જોવો તો ખરી, આઠ વાગ્યા. હવે આમ થોડી દાડી કરાતી છે. હું બધાયનું મૂલ કાપી લઈ હો. તમે બધા હારમાં હરખા સડો અને હરખે હરખું ખડ નીંદજો, આમાં કઈ રેવું ન જોઈએ. હા.
अच्छा, हमको सिखा रिया है।
એ કાર્યા, ક્યાં ગયા તા? ક્યાં ને વાટ જોશું, વાહે કેમ રહી ગયા તા? અરે માવો લેવા ગયો તા. માવા વગર મન કામ કરવું ન ગમે. આ મારે કેમ વાકું વાકું આખો દી કામ કરું? માવાનો કોટો તો મારે સડાવવો જોઈએ વા. તે હારું, માવો લેવા મારા હાટુ વિમલ લેતા આવ્યા છો ને? મને વિમલ વગર તમને ખબર છે ને કામ કરવું જરાય નહીં ગમે, માથું દુખવા માંડે પછી. મારે એક બે વિમલ તો રોજ જોહે જ. બપોરની બે વિમલ ને બપોર પછીની બે વિમલ. વિમલ વગર મને કામ નહીં ઉકલે. એ
ये बड़ी अच्छी बात कही आप।
સાનુ મુની આમ હારમાં સડીને વિમલની દીકરી થાતી. વિમલ ને માવાન ખાવા હોય તો ઘરે રહેજે, કાલથી આવતી ની કાલ દાડીએ. માવાન વિમલ સડાવી સડાવીને કામ તો કરતી નથી એટલું. અને માસી, તમે તો ગામની વાહે જ હોય, જઈએ હોય ને તઈ કઈ આમ થોડી દાડી થાય. હા, સેલે પડ્યા છો તે આમ જલ્દી હારમાં હાર હાર રહ્યો. બીજાય કોક કામ કરે, તમને જોઈને તમે વાહે પડ્યા છો ગામની, તે બધાય બીજાય તમાર વાહે વાહે દોડ્યા આવશે. મોર થાવ, મોર થાવ, જલ્દી હારમાં સડો. હવે આમ ટાઢાઈ ન કરવાની હોય.
હા બાપા, જો હું આયલી જ આવું છું. આ હું ઊભી નથી રહેતી ઘડીક વારે. આમ તો મારી દાંતેણી ચાલુ જ છે નીંદવામાં. તમે ઊભી રહેતી હોય તો તમારે એમ મને કહેવાનું કે માસી ઊભા રહી ગયા. આમ જો વાકી વાકી હું શેઠ હાયરમાં ચડીને તો એક ધારી વાકી વાકી ચાલુ છે. બધી બાઈ ઊભી રહે છે, વિમલું ખાય, માવા ખાવા ઊભી રહે, પણ હું ઘડીક વારે ઊભી નથી રહી બાપા. ધીમે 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 ચાલુ જ છે મારું કામ.
बात तो सही है। <laughs>
હા તે હારું, હાલો હવે હામે શેઢે જલ્દી પૂગો. હું સા લેતી આવું અને બધાને ભાતે લેતી આવું હાર હાર. અને જો અડદની દાળ ને બાજરાના રોટલા છે, ખાવું હોય ખાય, ન ખાવું હોય ઘરે જાવું હોય તો તમ તાર સૂટ છે.
એટલે આને ન્યા તો કોઈ દી દાડીએ જ ન અવાય કાં. આ મારે ઓલી પરપલડીના લગ્નમાં જાવું તું ને આ વરી મને બોલાવા આવી, હાલો માસી એક દીનું કામ છે પૂરું કરાવી જાવ. તે હું અહીંયા ગુડાણી. લગ્નમાં વહી ગઈ હોય તો શાંતિથી ત્યાં મીઠાશ તો ખાત. એનું ઊંધિયાનું શાક ને દાળ ને ભાત ને બે ત્રણ જાતની મીઠાશ ને એવું ખાવા તો મળે. અહીંયા હું અડદની દાળ શીકણો પીંડા જેવી હશે અને બાજરાનો રોટલો તૂટે નહીં, દાંતે એક તો મારે છે નહીં. આઘડી સવડ જેવા બાજરાના રોટલા દઈ જાહે ને દાળ દઈ જાહે. શું ખાવું આમાં? હલમ દસ તો ખાય.
હાસી વાત છે માસી, મારે પર્પલના લગ્નમાં તો જવાનું હતું, પણ મને આ જો ને હાંજે ગુડાણી હાલો દાડીએ એક દી, તો હું વળી અહીંયા ભાગની ભમરારી તો અહીંયા મયરી અડદની ડાયર ખાવા. આમ જો તો ખરી આખી દી વાંકા વાંકા કડના હબાકા નીકળે છે. મારે તો ન આવી હોત તો સારું હતું.
હાલો બાયુ, જો સાન પાણી આવી ગયું છે. હાલો સા પી લ્યો ને પાણી પી લ્યો. હજી ન્યા ન્યા મર્યું છે હવે બધી. કીધું તું શેઢે ગુડા જો, હજી અહીંયા ને અહીંયા શું કરો છો? આ કાયડી તો રેડી તો માવા ખાવામાં જ ઉશી નહીં આવે. એક વાળી ડોરારી ડોરારી નહીં બહુ વિમલ ખાવા જોઈશે. ઘરે રેજો હો, કાલથી ગુડાત્યું નહીં એ કોઈ નવરીની હાવ.